જય શ્રી કૃષ્ણ. તુલસીને પાંદડે તોડાતું ભગવાનના ગીત છે. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સોને નો તોલાય, રૂપે નો તોલાય, દુવારકાનો નાથ તુલસી પાંદડે તોલાય. સોને ન તોલાય, રૂપે ન તોલાય, દુવારકાનો નાથ તુલસી પાંદડે તોલાય. વચને બંધાયો વિઠ્ઠલ ડાકોરમાં આવ્યો, બોડાણાનો નાથ ત્રિકમ ત્રાજવે તોડાણો. વચને બંધાયો વિઠ્ઠલ ડાકોરમાં આવ્યો, બોડાણાનો નાથ ત્રિકમ ત્રાજવે તોડાણો. સોને ન તોલાયો, રૂપે ન તોલાયો, દુવારકાનો નાથ તુલસી પાંદડે તોડાણો. હીરે ન તોલાય, મોતીએ ન જોખાય, દુવારકાનો નાથ તુલસી પાંદડે તોલાય. હીરે ન જોખાય, મોતીએ ન જોખાય, દુવારકાનો નાથ તુલસી પાંદડે તોલાય. માણે ન જોખાય, માધવ શેરે ન જોખાય, સવા વાલ હેમા મોહન મૂલવાય. માણે ન જોખાય, માધવ શેરે ન જોખાય, સવા વાલ હેમા મોહન મૂલવાય. સોનાનો તોલાય, રૂપેનો તોલાય, દુવારકાનો નાથ તુલસી પાંદડે તોલાય. ભક્તોના કાજે શ્યામ હલકા ભારે થાય, ડાકોરવાળો આજે રાજી રાજી થાય. ભક્તોના કાજે શ્યામ હલકા ભારે થાય, ડાકોરવાળો આજે સૌ રાજી રાજી થાય. સોને નો તોલાય, રૂપે ન તોલાય, દુવારકાનો નાથ તુલસી પાંદડે તોલાય. ડાકોર સાંભળાનોમાં બેઠા છેલ્લે જરીએ ન ઝૂકે, ગંગાબાઈની નથડીએ શ્યામને નમાવે. છાબડામાં બેઠો છેલ્લે જરીએ ન ઝૂકો, ગંગાબાઈની નથડીએ શ્યામને નમાવ્યો.
સોને નો તોલાયો, રૂપે નો તોલાયો, દુવારકાનો નાથ તુલસી પાંદડે તોલાયો. ભક્તોનો રંગ સૌને રુદિયે સવાયો, લાલાને જોઈને નાથ દ્વાર હરખાયો. ભક્તિનો રંગ સૌને રુદિયે સવાયો, લાલાને જોઈને નાથ દ્વાર હરખાયો. સોને નો તોલાયો, રૂપે નો તોલાયો, દુવારકાનો નાથ તુલસી પાંદડે તોલાયો. જય શ્રી કૃષ્ણ. ભક્તિનું ગીત છે, ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.